શું થયું ટ્વિશુ?
મારું બ્રેસલેટ તૂટી ગયું એટલે મેં સરખું કરવાની ટ્રાય કરું છું. આ બંને બીડ્સ અંદર નાખી દીધા, એટલા બધા બીડ્સ બાકી છે.
અચ્છા.
અને પછી અને પછી આને છે ને મમ્માથી આમ કરાવી દઈશ, પછી હું પાછું આ બ્રેસલેટ પહેરીશ.
હમ
ફ્રેન્ડ્સ, અમે લોકો આવ્યા છે ઇડલી ખાવા.
કેવી છે?
ટેસ્ટી.
<laughs> સ્લોલી સ્લોલી. હા, વાંધો નહીં, પછી લૂછી નાખશું, પછી ટીશ્યુ પેપરથી લૂછી નાખશું. ખાઈ લે અત્યારે.
अभी है ना, मैं पापा लाई थे, पर पता है कितने रुपये में आया, इसीलिए मैं इससे खेलने और इजी है इसको जम करने। सबसे पहले ये हैंडल है और वो के हाथ में पकड़, ऐसे एक पकिया पे पकिया पे ये ये ऐसे पकड़, इजी इजी बीजी ये इस इसके ऊपर तुम ऐसे दम भी कर ये ये।
ફ્રેન્ડ્સ, હવે હું તમને મારા ફ્લેટનો વેટિંગ લોન્જ બતાવું. તો ફ્રેન્ડ્સ, આ છે સોફા અને આ જો નાની નાની સ્મોલ સ્મોલ પેઇન્ટિંગ. અહીંયા છે ટેબલ અને આ છે ફ્રેન્ડ્સ વન સોફા.
<laughs> મજા આવે છે કેરી ખાવાની? હમ ખાઓ. હા, મોનસૂનની શરૂઆત થઈ ગઈ છે અને મળી રહ્યા છે કંટોલા. કંટોલા કે કંકોડા કે બધી જગ્યાએ અલગ અલગ બોલાતું હોય છે આને. તો હવે આપણે આનો વઘાર કરીશું. કંટોલા આજે શાકમાં અમારે કંટોલા છે, તો હું કેવી રીતના કંટોલા બનાવું છું એ હું તમને બતાવી રહી છું, અને તમે પણ કેવી રીતના કઈ ટાઈપથી બનાવો છો એ પણ તમે કોમેન્ટમાં જરૂર કહેજો. સૌથી પહેલાં તેલ આવી જાય એટલે હિંગ નાખી અને કાંદા નાખી દઉં છું. ખાંડેલું લસણ અને મરચાં નાખી દઉં છું. હવે હું થોડું મીઠું નાખી અને આને ચડવા દઈશ. જુઓ, ડુંગળી થોડી સતરાઈ ગઈ છે એટલે હું આમાં કંટોલા નાખી દઈશ. પહેલાં આને આપણે બધું ચડવા દેવાનું અને પછી એમાં મસાલો કરશું. થોડું મીઠું નાખી અને ચડવા દઈશું હવે આપણે એને.
તો આ થોડું સતળાઈ ગયું છે એટલે હવે આપણે થોડો એમાં મસાલો કરી દઈએ. ધાણા જીરું પાવડર, હળદર, મરચું પાવડર, પાણી નાખીને હવે ચડવા દઈશું. આજે મારે બે શાક બનાવવાના છે, કારણ કે ઓબ્વિયસ છે કે છોકરાઓ કંટોલાનું ને એવું શાક ખાય નહીં, કારેલા અને કંટોલા છોકરાઓને એવું કંઈ ભાવે નહીં, એટલે એના માટે બીજું જ શાક બનાવવું પડે કંઈક. એના માટે હું ગલકા બનાવવાની છું. ચડવા દઈએ. બધા મસાલો નાખી દીધો છે. હવે આ જે છે ને આમાં પાણી એમનેમ જ છૂટે, એટલે આમાં હું ધીમા ગેસે છે ને એમનેમ જ હું આને ચડવા દઈશ, પાણી નહીં નાખું હું આમાં. ધીમો ગેસ રાખો ને તો આના જ પાણીમાં ને પાણીમાં સરસ ચડી જાય. આમાં પાણી છૂટું થાય ને ગલકાનું તો એમ જ ચડી જશે આ શાક.
Hi friend, yes
Sunday enjoy કરસ. હમ તુરિયા, રીંગણા બટેટાનું શાક, રસાવાળું મિક્સ શાક, આવી રીતના આમ ચોળવીને ખાવ ને બહુ મજા આવે.
friend, આ છે ગલકાની સબ્જી જે મારી બહુ ફેવરેટ છે. હમ ટેસ્ટી.
ચોળવેલું ભાવે ને
હમ
ખાવો ને.
ફ્રેન્ડ્સ, અત્યારે બહુ બધો વિડીયો શૂટ નથી કરી પાતી, કેમ કે અત્યારે મારી સ્કૂલ ચાલુ થઈ ગઈ છે, સમર વેકેશન, આજે મને લાંબો નથી કરી પાતી. પણ ફ્રેન્ડ્સ, અગર તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Bye bye.